તો એક બાજુ તમે આપી છો જે મૂળભૂત સુવિધાનો પ્રશ્ન છે ત્યાં તમે કામ અટકાવો છો જે દુઃખદ ઘટના છે નર્મદામાં ચેતર વસાવા એ પદયાત્રા શરૂ કરી છે ચેતર વસાવા એ નાયબ વન રક્ષક છે તેમને આવેદન પત્ર પણ આપ્યું સમાચારોમાં આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતની કે જ્યાં ચેતર વસાવા હવે ફરીથી એક બાજુ એ પદયાત્રા શરૂ કરી છે હજારો લોકોને સાથે રાખી એ સવારના છ વાગ્યાથી એ જીતગઢ થી જૂના રાજાના રોડની એ કામ શરૂ કરવા બાબતે તેમને પદયાત્રા યોજી ચૈતર વસાવાએ નાયબ વન રક્ષક છે તેમને આવેદન પત્ર પણ આપ્યું અને સાથે મનસુખ વસાવાએ જે કરેલા રોડ છે તે કામ બંધ આક્રોશ પણ વ્યક્ત કર્યો કામગીરી દરમિયાન ફોરેસ્ટ વિભાગની પરવાનગી ન હોવાનું કહ્યું ચેતર વસાવાએ અને સાથે એ નાયક વન રક્ષક ફોરેસ્ટના એનઓસી ન હોવાનું કહી વાહનો જપ્ત કર્યા હોવાની પણ ચેતર વસાવાથી વાત કરી પાંચસો વર્ષ જૂના ઐતિહાસિક ગામના રોડ માટે ચૈતર વસાવાએ પદયાત્રા યોજી હતી સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ગ્રીન કોરિડોર જેવા કામો રાતોરાત મંજૂર થાય છે તો પછી રોડ રસ્તાઓને મંજૂરી કેમ નથી આપવામાં આવતી તેવું પણ ચૈતર વસાવા દ્વારા નિવેદન આપવામાં આવ્યું આગામી પંદર દિવસમાં રોડ રસ્તા નહીં બને તો પીએમ મોદીએ જે રજૂઆત કરવામાં આવશે અને સાથે જ્યારે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીના આજુબાજુના વિસ્તારો હોય ત્યાં જે ડેવલપમેન્ટની જે વાત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી હતી ત્યાં હજી ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો હોવાની વાત પણ ચેતર વસાવાએ કરી આજ વહેલી સવારથી એ ચેતર વસાવા છે આદિવાસી વિસ્તારના એ ગામડાઓના લોકોને સાથે રાખી અને એ વિસ્તારનો પ્રવાસ કરી રહ્યા હતા પદયાત્રા રૂપે જીતગઢથી જૂના રાજાના રોડની જે કામગીરી છે તેને લઈ તેઓએ પદયાત્રા યોજી હતી પદયાત્રાની અંદર એ વિસ્તારના લોકો પણ જોડાયા હતા ચેતર વસાવા એક ગામથી બીજા ગામ એ ચાલીને પહોંચી રહ્યા હતા તેવા દ્રશ્યો પણ સામે આવ્યા ચાલુ વરસાદ હોવા છતાં પણ લોકોની ભીડ જોવા મળી અને જે રીતના એ કામોમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે વાતની પણ ચેતર વસાવાએ વાત કરી આગામી દિવસોમાં એ ચેતર વસાવા હવે એ ડેડિયાપાડામાં પ્રતિબંધ હોવાથી તેઓ નર્મદા અને છોટા ઉદયપુર વિસ્તારના

ત્યારે અમે આજે એક પદયાત્રા યોજી છે અને અમારી પ્રશાસન સામે માંગણી એટલી છે કે એ જૂનારાજ પૌરાણિક ગામ છે ઐતિહાસિક ગામ છે જેનો ઇતિહાસ પાંચસોથી સાતસો વર્ષ જૂનો છે અને ત્યાં જૂનો ડામર રોડ પણ હતો ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રકચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે જે અટકાવી દેવાથી એ વિસ્તારમાં આવતા તમામ ગામોના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે સગરબા બેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે એમને લાવવા માટે પણ તે એમ્બ્યુલન્સ પહોંચતી નથી એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જે પણ જેણે પણ અટકાવેલો હશે જે પણ નીતિ વિષયક બાબતો હોય એનું નિવારણ લાવીને દિન પંદરમાં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે જો દિન પંદરમાં

કરી દીધા હતા પણ થોડા દિવસોમાં કામ ચાલ્યા અને બાદમાં ફોરેસ્ટના કેટલાક અધિકારીઓ ગયા એના જે વાહનો હતા એ વાહનોને જપ્ત કરીને કામ અટકાવી દેવામાં આવ્યું છે ત્યારે હવે એક વર્ષ જેટલો સમય થવા આવ્યો છે ફરી આ કામ ચાલુ થયું નથી ત્યારે અહીંયા સવાલ એ થાય છે એવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે પ્રોજેક્ટો આવે છે હમણાં જે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે ગ્રીન કોરિડોર બને છે એમાં નવું જંગલ કપાવવાનું છે નવા રોડો નીકળવાના છે તો રાતોરાત કામો થઈ જાય છે પણ જ્યારે આ વર્ષો જૂનો રોડ છે એના માટે અમને પરવાનગી નથી ફોરેસ્ટવાળા જે છે જંગલ ખાતાની પરવાનગી લઈ લો તો એક બાજુ તમે રાતોરાત મંજૂરીઓ આપી દો છો ને જે મૂળભૂત સુવિધાનો પ્રશ્ન છે ત્યાં તમે કામ અટકાવો છો જે દુઃખદ ઘટના છે એટલે અમે અગાઉ એ આ વિસ્તારના તાલુકા સભ્ય સરપંચ અને એમના વડીલો અને ધારાસભ્ય સરકારના સ્વાગતના કાર્યક્રમમાં પણ રજૂઆત કરી છે છતાં નિરાકરણ નથી આવતું ત્યારે અમે વિચારી રહેલા છે કે નરેન્દ્રભાઈ મોદી જયારે આ વિસ્તારમાં આવવાના છે ત્યારે અમે સો વાગેવાનો એમને મળવાનો સમય માંગીશું અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની રજૂઆત અમે કરીશું મળ્યા આજે અમે નાયબ વન સંરક્ષક નર્મદા મારફતે કેવડિયાને આવેદનપત્ર પાઠવેલ છે અને એમને અમે તમામ હકીકતો બાબતે દર્શાવેલ છે આપ સૌ જાણો છો જૂનારાજ એ ડેવલપ થાય તો પર્યટક માટે પણ ખૂબ સારો વિસ્તાર છે ત્યાં જે હાથિયા હાથિયાભીલનું શાસન હતું સાતસો ને પચાસ વર્ષનું દેવહાથરા ડુંગર પણ આજે એક પૌરાણિક સ્થળ તરીકે ડેવલપ થઈ શકે છે સાથે સાથે પાંચસો વરસ પહેલાં ત્યાં કોટિયા રાજકોટિયાનું રાજકોટીનું ત્યાં રજવાડું હતું ગોહિલ વંશનું રજવાડું હતું ત્યાં આજે અઢારસો ને ચોત્રીસમાં જે બનેલો મંદિર છે નીલકંઠ મહાદેવના એ મંદિર પણ આજે સાક્ષી છે ત્યાંના કિલ્લાઓ ત્યાંના રાજમહેલો સાક્ષી છે તો આટલા જૂના ગામે કરજણ ડેમમાં પણ આટલું મોટું યોગદાન આપ્યું હોય અને તેમના મૂળભૂત સુવિધામાં રસ્તો નહીં બને આપણા સૌ માટે દુઃખદ બાબત છે ત્યારે એક જ અમારી માગણી છે જે રસ્તાનું કામ અટકેલું છે એ દિન પંદર માં ફરી ચાલુ કરાવવામાં આવે અને આ લોકોની આ રોડ પૂરો કરવામાં આવે એવી રસ્તાની ફોરેસ્ટ વિભાગ સાથે અમે આગળ વાત કરી હતી અને ગઈકાલે મેં ટેલિફોનિક પણ કેટલાક બાંધકામના અને ફોરેસ્ટના અધિકારીઓ સાથે ચર્ચા કરી તો એમણે સુલપાણેશ્વર અભયારણ છે અને સુલ અભયારણના લીધે ફોરેસ્ટના એનઓસી લેવાની થાય છે તે હજુ આવી નથી એટલે રોડ છે છે પણ સવાલ એ થાય કે અહીંયા બીજા પ્રોજેક્ટો તમારે અઠવાડિયામાં મંજૂર થઈને ચાલુ થઈ જાય છે તો આ એક વર્ષથી બંધ છે તો જે પણ નીતિ વિષયક બાબતો હોય વહીવટી તંત્રએ એકબીજા સાથે સંકલન કરીને એનું નિરાકરણ લાવવું જોઈએ અમને અમારી તો માંગ એટલી છે કે રોડ અમારો બની જવો જોઈએ જે ડામર સપાટી હતી જ જૂનો રોડ હતો જ એને જ નવો રોડ બનાવવાનો છે કે નવું જંગલ કાપવાનું નથી કે નવો ચીલો પાડવાનો નથી તો એ રોડ બનાવવા દેવામાં આવે એવી અમે રજૂઆત કરી છે એની જે પણ પ્રોસેસ હોય તે પ્રોસેસ પૂરી થવી જોઈએ ઘણો સમય એમાં મળ્યો છે એવું નથી કે કાલે મંજૂર થઈને આજે સ્ટ્રકચર ચાલુ થઈ ગયું ઘણો સમય હતો ત્યારે વહીવટી તંત્ર અને જંગલ ખાતાના સંકલનના અભાવે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે

અને સાંસદશ્રીએ આગળ ખાતમુહૂર્ત પણ કર્યું છે અને એમણે પણ રજૂઆત કરી છે એમની પોતાની સરકાર છે છતાં એ લોકો એમને એમને પણ ગણકારતા નથી વહીવટી તંત્ર એમને પણ કાઢતું નથી એવું આમાં સાબિત થાય છે પણ અમે આમાં કાચું કાપવાના નથી દિન પંદરમાં જો વહીવટી તંત્ર અમને યોગ્ય જવાબ નહીં આપશે તો અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા આવવાના છે એમનો સમય લઈશું અને જેટલા પણ ગામો અસરગ્રસ્ત છે અમે બિન રાજકીય રીતે બધા જ પક્ષના લોકો ભેગા મળીને એમને મળવા જઈશું મામાના ગામમાં રસ્તો નથી બનતો તેને કારણે બિલકુલ મારું મોસાણનું ગામ છે મારે ક્યારેક ક્યારેક મારા દાદા મારા કાકા કોઈની પણ તબિયત ખરાબ થાય એમને લાવવા માટે પણ તકલીફ પડતી હોય છે વચ્ચે મારા કૌટુંબિક લોકોને મળવા માટે હું ગયો અને ગાડી માંડ માંડ મેં ત્યાં પહોંચાડી તે જ દિવસે મેં નક્કી કર્યું કે આપણે એક દિવસ તમે નક્કી કરો અને આપણે તંત્રને જે જાગતું નથી મૂળભૂત સુવિધા આપવા માટે જેમને રસ નથી એવા લોકોને મળી અને આપણે આ કામ કરાવીએ અને અમે પંદર દિવસ એમને આપ્યા છે જો નિરાકરણ નહીં આવશે તો આવનારા દિવસોમાં અમે જે એકતા પરેડનો કાર્યક્રમ છે ડાયરેક્ટ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળીશું